નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું દિવ્યા. સમાચારોની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. આરોગ્ય વિભાગની લાલિયાવાડીની ઘટનાઓ સામે આવી રહી છે. રાજ્યમાં ક્યાંક રઝળતા મૃતદેહ તો ક્યાંક સુવિધાઓના અભાવે દર્દીઓના મોત થઈ રહ્યા છે. આરોગ્ય વિભાગની આ સૌથી મોટી બેદરકારી. પાલિતાણા સરકારી હોસ્પિટલમાં એક નહીં બબ્બે મૃતદેહો રઝળી પડ્યા હોવાની ઘટના સામે આવી છે. અહીં હોસ્પિટલ અધિક્ષક કલ્પના ચૌહાણ પર મનમાનીનો આરોપ પણ લગાવવામાં આવ્યો હોવાની જાણકારી સામે આવી છે. પરિવારજનોએ હોસ્પિટલ અધિક્ષક પર આરોપ લગાવ્યા છે અને આ બે મૃતદેહો અહીં રઝળી પડ્યા હતા. મૃતદેહોના પોસ્ટમોર્ટમની જવાબદારી ન હોવાનો જવાબ આપ્યો હોવાની જાણકારી પણ સામે આવી રહી છે. એટલું જ નહીં, પાલીતાણાની માનસિંહજી હોસ્પિટલના અધિક્ષક પર આ આરોપો લગાવવામાં આવ્યા છે. આ બે મૃતદેહો છે તે અહીં હોસ્પિટલમાં રઝળી પડ્યા. હોસ્પિટલમાં છેલ્લા કલાકોથી, કેટલાય કલાકોથી આ મૃતદેહો રઝળી રહ્યા છે અને હજુ સુધી તેની કોઈ જ તકેદારી લેવામાં નથી આવી. તો આણંદમાં તબીબી સુવિધાના અભાવના કારણે વિદ્યાર્થીના મોતનો આરોપ લાગ્યો છે. કરમસદ હોસ્પિટલ રેફર કરતા રસ્તામાં જ વિદ્યાર્થીનું મોત થઈ ચૂક્યું છે. કૃણાલ બારડ વધુ જાણકારી સાથે જોડાયા છે. કૃણાલ, આરોગ્ય વિભાગની અને હોસ્પિટલની ખૂબ મોટી બેદરકારી જેના કારણે આ બે બે જેટલા મૃતદેહો રઝળી પડ્યા છે, ત્યાંથી શું વધુ અપડેટ સામે આવી રહી છે?
બિલકુલ દિવ્યા, જો વાત કરીએ તો રામ રાજ્ય અને પ્રજા સુખી જેવો ઘાટ છે તે ભાવનગરની પાલિતાણા સરકારી હોસ્પિટલ છે તેમાં ઘડાયો છે. કહી શકાય કે છેલ્લા 6 કલાકથી બે જે મૃતદેહો છે તે પીએમ કરવાના વાકે રજડી પડ્યા છે. આપણી સાથે પરિવારજન છે, એમની સાથે સીધો સંવાદ કરશું, એમનું શું કહેવું છે, શું માનવું છે. રામભાઈ જોડાયા છે આપણી સાથે, એમની સાથે વાત કરશું. રામભાઈ, શેની માટે અહીંયા પહોંચ્યા હતા અને શું તકલીફ, શું કહેવું?
મારા બેન છે, મારા બેન એક્સપાયર થઈ ગયા, આકસ્મિક એક્સપાયર થઈ ગયા હતા. અને પીએમ કરવા માટે હોસ્પિટલ લાવ્યા, પીએમ માટે લાવ્યા, પણ પીએમ માટે કોઈ ના પાડતા હતા. 2-2.5 કલાકથી અમે રાહ જોઈ તોય નો છતાં ના પાડી. પછી આરોગ્ય ખાતાના અધિકારી શ્રી આવ્યા હતા, એમને પણ વાત કરી, બધી વાત કરી, પણ એમને ડૉક્ટરે એવું કીધું કે અમારા કોઈ જવાબદારીમાં આવતું નથી. પણ જો અધિકારીને જો આ કહીએ કે છે આવું, તો અમારી હાલત તો શું થાય એમ, આમ આદમીની હાલત શું થવાની છે, બરોબર? હવે આ હોસ્પિટલમાં ડૉક્ટર છે, બધું જ હોવા છતાં કોઈ વસ્તુ કોઈ કાળજી નથી લેતા કે પીએમ માટે સવારથી બપોરે 2 વાગ્યાથી તે સાંજના 5, ત્યારે 5 વાગ્યા છે, 5-6 વાગ્યા છે, તો 6 વાગ્યા લગીને અત્યારે અમને બોડી સોંપે છે, તો આ શું છે? હોસ્પિટલની આટલી બેદરકારી તો બહુ ના ચાલે.
તમે એક હતા કે બીજા પણ એક મૃતદેહ છે, એમની વાત છે, શું કહેશો?
બીજું એક પણ મૃતદેહ હતું, એને પણ આ જ પોઝિશન હતી. અમારી પાછળ પાછળ એને એવી રીતે ના પાડતા હતા કે નથી પીએમ કરવાનું એમ, પણ હું સરકારશ્રીને આદેશ કરું છું કે તમે કંઈક થોડુંક ધ્યાન આપો તો બીજા કોઈ રજળે નહીં કે આવી રીતે હેરાન ન થાય પબ્લિક. જો અધિકારીશ્રીને કોઈ આવી રીતે હેરાન કરે છે, એને જો જવાબ દઈએ કે છે આ ડૉક્ટર, તો અમારા હાલત અમારા જીવનની આમ આદમીવાળાની શું થશે એમ.
ચોક્કસથી દિવ્યા, સાંભળ્યું તમે કે જે પ્રમાણે પરિવારજન છે તે પરિવારજનનો સીધો જ આક્ષેપ છે, અધિક્ષકે સીધી જ ના પાડી છે. કહી શકાય કે તેમના જે નીચેના જે તબીબી છે તે તબીબીએ બે બે જે મૃતદેહો અહીંયા પીએમ માટે પહોંચ્યા હતા, પરંતુ તેમને પીએમ કરવાની ના પાડી દેવાતા બંને જે મૃતદેહો છે તે રજડી પડ્યા છે. આપણી સાથે વિપક્ષના નેતા પણ છે, એમની સાથે વાત કરવાના પ્રયત્ન કરશું, એમનું શું કહેવું છે. કિરીટ સાગઠિયા જોડાયા છે આપણી સાથે. કિરીટભાઈ, કયા પ્રકારે આ દશા જોઈ શકો છો, શું કેવું આમનું?
આમ તો પાલિતાણા માનસીજી હોસ્પિટલ અનેકવાર ચર્ચાનો વિષય બની છે, એમાં ફરીવાર એક નવું ઉમેરો છે. આજે લગભગ 2 વાગે એક મહિલાનું મૃત્યુ થયું, એમને અહીં પણ પીએમ માટે લાવવામાં તરતો તરત એટલે કે કલાક પછી એક પુરુષનું એટેક આવવાથી એમને પણ અહીં લાવવામાં. અમે આના માટે એક ડૉક્ટરને મળ્યા, આ બધી ચર્ચા કરી પણ કોઈ ધ્યાને લીધું નહીં. એટલે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ચીફ છે એમની પણ સાથે વાત કરી. પ્રાથમિક તો એવું છે કે અહીંયા યોગ્ય ડૉક્ટર જ નહોતા. જે પીએમ કરવા માટે ડૉક્ટરને એ જ નથી ખબર કે કઈ રીતે પીએમ કરવું છે, એટલે એ બધાએ સલાહો લેતા. એટલે દુઃખદાયી છે કે એ ગ્રેડની હોસ્પિટલ માનસીજી છે એની જો હાલત આવી હોય અને પરિવારજનો જે લગભગ બપોરે 2 વાગ્યાથી અત્યારે 5, 5:30, 6 થવા આવ્યા ત્યાં સુધી પોતાના પરિવારજનો સગા સંબંધીથી અહીં બધા રજળે છે. એટલે દુઃખદાયી છે કે પાલિતાણાની અંદર આવા મોટા નેતાઓ હોય અને આ હોસ્પિટલની હાલત એટલી ખરાબ હોય તો વહેલી તકે અમારી માંગણી છે કે ડૉક્ટરો યોગ્ય આવે, સમયસર લોકોને જવાબ આપે અને આવા પીએમ અર્થે જે ડેડ બોડી આવી છે એને વહેલી તકે આવા બધા નિકાલ થાય અને યોગ્ય પ્રશ્ન કોઈ દી ભવિષ્યમાં ન ઉપજે એવી અમારી ખાસ માંગણી છે.
ચોક્કસથી જે પ્રમાણે વિપક્ષના નેતા છે તે પણ માંગ કરી રહ્યા છે. ફરી દ્રશ્યો બતાડશું, તમે જોઈ શકો છો કે અત્યારે આ જે કહી શકાય કે મૃતદેહ છે તેમનું પીએમ છે તે હવે થયું છે અને તેમને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. એટલે કે જોઈ શકાય છે કે જે પ્રમાણે આ છેલ્લા 6 કલાકથી અહીંયા બબ્બે જે મૃતદેહ હતા તે રઝળતા હતા, તેનો જે છુટકારો છે તે હવે થયો છે. એટલે કે મોતનો મલાજો છે તે પણ સરકારી તંત્રના જે તબીબી વિભાગ છે તે નથી જાળવી રહ્યા અને તેના જ કારણે અહીંયા કહી શકાય કે એ ગ્રેડ ધરાવતી આ હોસ્પિટલ છે માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન ચોક્કસથી જોવા મળી રહી છે. દિવ્યા.
ચોક્કસથી આપનો આભાર કૃણાલ, જાણકારી બદલ. અને આ જ મુદ્દાને લઈને વધુ ચર્ચા માટે આપણી સાથે એસોસિએટેડ એડિટર દીક્ષિત પણ જોડાઈ ગયા છે. અને દીક્ષિત, આપણે ઘણી વખત એવું જોતા હોઈએ છીએ, સરકારી હોસ્પિટલની લાલિયાવાડીઓ સતત સામે આવતી હોય છે, કાં તો હોસ્પિટલમાં ડોક્ટર્સ ના હોય અને હવે તો મર્યા પછી પણ ત્યાં હોસ્પિટલમાં લોકોને કાં તો લાઇનમાં ઊભું રહેવું પડે, કાં તો પરિવારોને પરેશાન થવું પડે, એવી બે બે ઘટનાઓ સામે આવી છે રાજ્યમાંથી.
દિવ્યા, મર્યા બાદ પણ સુખ નહીં. મહત્વની વાત પાલીતાણામાં એ કે પોસ્ટમોર્ટમ કરાવવા માટે ત્યાં લાઇનમાં ઊભું રહેવું પડે, ડૉક્ટર હાજર ન રહે, યોગ્ય જવાબ ન દે. સાહેબ, આ ક્યારની સિસ્ટમ? અનેક વખત રજૂઆત થઈ, અનેક વખત કહેવામાં આવ્યું, હેલ્થ સિસ્ટમના મોટા દાવા કરવામાં આવ્યા, પરંતુ સાહેબ આ સિસ્ટમ છે, આ આપણા પાલિતાણાની ઘટના છે. બીજી ઘટના આજે આણંદની સામે આવી કે આણંદમાં યોગ્ય સુવિધા ન હોવાના કારણે પૂરતી સારવાર ન મળી અને 27 વર્ષના તરવરિયા નવ યુવાને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. હાર્ટ એટેકની ઘટના હતી, તુરંત તેને હોસ્પિટલ પણ લઈ જવામાં આવ્યો, ત્યાંથી એવો જવાબ આપીને છૂટી ગયા કે અહીંયા પૂરતી સુવિધા નથી, તમે આગળ લઈ જાઓ. પણ સાહેબ કેમ નહીં? આણંદ આટલો જિલ્લો છે, અમદાવાદથી અને ગાંધીનગરથી બહુ દૂર પણ નથી, પરંતુ છતાં પણ આણંદમાં કેવા પ્રકારની સુવિધા? સાહેબ, આણંદમાં પૂરતી સુવિધા ન મળતી હોય તો છેવાડાના ગામના લોકો તો શું અપેક્ષા રાખે? પરંતુ બે મોટી ઘટના આજના દિવસથી જ મોટી ઘટના કે પાલીતાણામાં મર્યા બાદ પણ સુખ નહીં અને લાઇનમાં ઊભા રહીએ એ પણ પોસ્ટમોર્ટમ કરવા પરિવારજનોને મીડિયા સામે આવીને હાથ જોડવા પડે ત્યાં સુધીની હાલત સાહેબ આપણી આ સિસ્ટમે કરી દીધી છે. બીજી બાજુ મીડિયા સામે પણ આવા લોકો તૈયાર નથી, કારણ કે 27 વર્ષના એક યુવાને તંત્રની બેદરકારીના કારણે પોતાનો જીવ ગુમાવી દીધો. સમગ્ર મામલે સાંસદ સભ્યશ્રીને ફોન કરવાનો પ્રયત્ન કર્યો, વાત કરી તો સાહેબ કે મને કંઈ ખબર નથી. અરે સાહેબ, નજર રાખો, તમારા વિસ્તાર છે, એના માટે લોકોએ મત આપ્યા છે, પરંતુ નહીં, કોઈ જવાબ નહીં. અને આ પ્રકારની હેલ્થની સિસ્ટમ છે તે દિવ્યા આપણા ગુજરાતમાં છે.
અને કદાચ આ હેલ્થની સિસ્ટમ ખાડે ગઈ છે એના જ કારણે લોકોનો ભોગ લેવાય છે. અને આ કોઈ પહેલી વારની ઘટના નથી. સિવિલ હોસ્પિટલમાં તમામ સુવિધાઓથી સજ્જ હોવી જોઈએ સિવિલ હોસ્પિટલ, કારણ કે ત્યાં એવું નથી કે માત્ર ગરીબ લોકો જ જાય છે, ત્યાં સારા ઘરના લોકો પણ જાય છે અને ગરીબ અમીર એવું કંઈ હોતું જ નથી. સિવિલ હોસ્પિટલમાં બધા માટે ખૂબ જ વ્યવસ્થિત અને સારી સુવિધાઓ હોવી જોઈએ, પરંતુ એ સુવિધાઓનો અભાવ ન માત્ર કોઈ બે શહેરની સિવિલ હોસ્પિટલમાં જોવા મળે છે, પરંતુ રાજ્યભરની આ સ્થિતિ છે. રવિવાર હોય તો પણ ડોક્ટરો ન મળે. અને રવિવારની વાત તો દૂર છે, રાજકોટ જેવા શહેરમાં કે તમે દિવસે પણ જાઓ અથવા તો સવારે વહેલા જાઓ તો પણ ત્યાં ડોક્ટરો નથી હોતા. તો આ અલગ અલગ શહેરોની પણ આ જ સ્થિતિ છે અને તેવામાં આ બે અલગ અલગ ઘટનાઓ જે પાલીતાણા અને આણંદથી સામે આવી છે એ ન માત્ર સિવિલ હોસ્પિટલને શર્મસાર કરે છે, પરંતુ આરોગ્ય વિભાગને શર્મસાર કરે છે, કારણ કે એક 27 વર્ષના યુવાનનું મોત થઈ જાય અને એ પણ માત્ર એક નાનકડી બેદરકારીના કારણે કે સિવિલ હોસ્પિટલમાં એની કોઈ સુવિધાઓ નથી. સિવિલ હોસ્પિટલ કે જેના માટે મોટી મોટી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે, તો પછી એ સુવિધા કેમ નથી? એ સુવિધાના પૈસા આખરે કોના ખીચ્ચામાં ગયા અને એ સુવિધા નથી તો એનું જવાબદાર કોણ છે? એ ઘણા બધા સવાલો છે અને શું એના ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ એ પણ એટલો જ મોટો સવાલ છે.
જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો. આપ जिस व्यक्ति को कॉल कर रहे
ડોક્ટર કલ્પના જે પાલીતાણાના ડોક્ટર છે તેમણે અમને સતત ફોન લગાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ફોન તેઓ રિસીવ નથી કરી રહ્યા. એ જાણવાનો પ્રયત્ન કરવો છે કે કેમ ત્યાં કોઈ વ્યવસ્થાઓ નથી, સિવિલ હોસ્પિટલમાં કેમ આ પ્રકારે પોસ્ટમોર્ટમની સુવિધા ન હોવાનું તેમના દ્વારા કહેવામાં આવ્યું. શું ખરેખર ત્યાં કોઈ સુવિધા નથી આપવામાં આવી કે પછી સુવિધાઓ માટેની યોગ્ય સિસ્ટમ ત્યાં ડેવલપ નથી કરવામાં આવી, જેના કારણે આજે બે બે મૃતદેહો રજડી રહ્યા છે? મોત બાદ પણ તેમને લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને રઝળવું પડે છે. જો આ સ્થિતિ રાજ્યની છે તો એ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. આપણે એક બાજુ ખૂબ જ સારી સિસ્ટમો બનાવવાની વાત કરતા હોય, એક બાજુ આપણે એમ્સના ઉદ્ઘાટનની વાતો કરતા હોય અને બીજી બાજુ રાજ્યની હોસ્પિટલોની ખસ્તા હાલત એ ઘણા બધા સવાલો રાજ્યની આરોગ્ય વિભાગની સિસ્ટમ પર ઊભા કરી દે છે. પાલીતાણાની માનસિંહજી હોસ્પિટલના અધિક્ષક ઉપર જે આરોપ છે એ આરોપોના જવાબ એમની પાસેથી લેવા છે, પરંતુ એમની પાસે કદાચ એ જવાબ નહીં હોય એટલા જ માટે તેઓ ફોન પણ રિસીવ નથી કરી રહ્યા. તો આણંદની પણ એ જ મોટી સવાલ, એ જ મોટી ઘટના કે જ્યાં તબીબી હોસ્પિટલ, તબીબી સેવાઓ નથી, જેના કારણે એક વિદ્યાર્થીનું મોત થઈ જાય છે. 27 વર્ષનો એ યુવાનનું મોત થઈ જાય છે. એમના પરિવાર ઉપર કેટલું મોટું આભ ફાટ્યું હશે જ્યારે તેમના 27 વર્ષના યુવાનને નું મોત થઈ જાય, અને એ પણ માત્ર ને માત્ર બેદરકારીના કારણે અથવા તો યોગ્ય સુવિધાઓ ન હોવાના કારણે. એ સિવિલ હોસ્પિટલ માટે જેટલી પણ ગ્રાન્ટો ફળવાય છે અને કરોડો રૂપિયા જાય છે, એનો યોગ્ય જગ્યાએ વપરાશ થયો હોત તો કદાચ આજે આ 27 વર્ષનો યુવાન જીવતો હોત અને આજે તેને સારું પણ થયું હોત. આપણે સતત હાર્ટ એટેકની ઘટનાઓ જ્યારે રાજ્યમાં વધી ત્યારે આરોગ્ય વિભાગની સાથે તમામ નેતાઓ પણ આવી ગયા અને સીપીઆર શીખવાડવા માટે દોડી આવ્યા, પરંતુ સીપીઆર શીખવાડવાથી જ માત્ર યુવાનો બચી નથી જવાના અને હાર્ટ એટેક જેવી ઘટનાઓમાં નહીં બચી શકાય. હોસ્પિટલમાં તાકીદે જે વ્યવસ્થાઓ હોવી જોઈએ એ વ્યવસ્થાઓનો અભાવ છે કે જેના કારણે પણ લોકોના મોત થઈ રહ્યા છે. પાલીતાણાથી એમએલએ ભીખાભાઈ અમારી સાથે જોડાયા છે. ભીખાભાઈ, પાલીતાણાની હોસ્પિટલમાં કેમ સુવિધાઓ નથી યોગ્ય, જેના કારણે મૃતદેહો પણ રજડે છે?
ના, હું અહીંયા ગાંધીનગર હતો. મને આગળ સમાચાર મળ્યા. મેં ફોન કર્યો સુપ્રિન્ટેન્ડન્ટને, કલ્પનાબેનને, કે પેનલ્ટી પીએમ માટે ડૉક્ટર નહોતો, એટલે મેં કીધું પીએચસીમાંથી બોલાવી લ્યો. તો કે અત્યારે મેં બોલાવીને પીએમ કરવાનું શરૂ કરી દીધું છે.
હા, પણ સાહેબ, પીએમ માટે 6-6 કલાક માટે જો મૃતદેહોને રાહ જોવી પડે તો એ સવાલ નથી? શું આપને નથી લાગતું કે ત્યાં આ પ્રકારની વ્યવસ્થાઓ હોવી જોઈએ કે કલાકો સુધી તો શું મિનિટો સુધી પણ કોઈ રાહ ન જોવી પડે?
ના, ડૉક્ટર ત્રણ ડૉક્ટર છે મેડમ, ત્રણ ડૉક્ટર છે, એકની ડ્યુટી પૂરી થઈ ગઈ છે.
હા,
બપોરનો બનાવ હતો. બપોર મેં કેટલા વાગે બનાવ બન્યો? તો બપોરે બન્યો છે.
પણ સાહેબ, ડ્યુટી ખતમ થઈ જાય એટલે મૃતદેહો રજડી પડે એ તો યોગ્ય નથી ને? આના તમારો જવાબ પણ યોગ્ય નથી.
ના, એ તો હું આજે કાલે ઋષિકેશભાઈને કાગળ લખીને કહું છું કે મને ડૉક્ટરોની મેડિકલ ઓફિસર જ નથી, એટલે ભરતી કરીને મને ડૉક્ટર.
તો અત્યાર સુધી મેડિકલ ઓફિસર નથી એ પણ ખૂબ મોટી ઘટના છે સર, એવી ખૂબ મોટો સવાલ છે.
હા, ત્યાં ઓર્ડર કરાવી મેડમ.
આપના જિલ્લામાં આ પ્રકારની સ્થિતિ કેવી રીતે એ હોસ્પિટલમાં સુવિધાઓ મળી રહેશે જ્યારે ઓફિસર નથી?
મેડમ, ઓર્ડર કરાવી ત્યાં પાછા હાજર નથી થતા, તરત તરત પાછા એક કે હાજર નથી થયા.
અચ્છા, તો એના માટે શું કાર્યવાહી કરી જે હાજર નથી થયા અને કેટલો સમય થયો?
બસ, હા, એ હું અત્યારે કાલે પાછો મંત્રી સાહેબને મળવાનો છું.
સર, મંત્રી સાહેબને મળી મળીને અહીંયા લોકોના જીવ જતા રહે છે, લોકોના મૃતદેહો રજડી પડે છે અને તમે મંત્રી સાહેબને મળતા જ રહેશો, બસ આટલું જ થશે, બાકી હોસ્પિટલમાં સુવિધાઓ નથી પહોંચતી.
હા, મંત્રી સાહેબના ઓલાથી જ ઓર્ડર થતો હોય બેન, અને અહીંયા મેં અવારનવાર રજૂઆત કરી છે અને ચાલો કાલે પાછો
હા હા, તો વારંવારની રજૂઆત છતાં પણ જો તમારી વાત નથી સાંભળવામાં આવતી તો પણ એ મોટો સવાલ છે.
સાંભળવામાં ઓર્ડર કરે છે પણ હાજર જ નથી થતા ડોક્ટરોને, કોઈ પાલિતાણામાં આવવું નથી.
તો હાજર નથી થતા તો એના માટે પણ કોઈ અલાયદી વ્યવસ્થાઓ ગોઠવવી પડશે ને. જે વ્યક્તિ હાજર નથી થતું તો એના માટે કોઈ બીજા વ્યક્તિને લાવો.
હા, એ જ કહેવાનું છે કાલે, કાલે એ જ કહેવાનું છે.
હા,
હા
કેટલા સમય સુધીમાં આ જે સમસ્યા છે તેનું નિરાકરણ આવી જશે આપના મત મુજબ?
હા, કાલે મળીને કહું આપને.
અચ્છા, એટલે હજુ તમે કાલે મળશો પછી તમે કહેશો, હજુ એકદમ આંકડો ના કહી શકો કે કેટલા સમયમાં સોલ્યુશન આવશે?
ના, અત્યારે પીએમ થઈ ગયું છે મેડમ ત્યાં.
અરે સાહેબ, પીએમ તો થઈ જ જવાનું હતું કે મીડિયામાં આવી ગયા. સવાલ એ છે કે 6-6 કલાક સુધી એક મૃતદેહ રજડી પડે એ શું ખૂબ મોટી દયનીય વસ્તુ છે આપણી આરોગ્ય વિભાગને લઈને.
હા, ના ના, એ તો
સાહેબ, તમે એ તો વિચારો કે 6-6 કલાક સુધી એક મૃતદેહને લાઈનમાં ઊભું રહેવું પડે, એના લોકો એના પરિવારને મીડિયામાં આવવું પડે, કેટલી ગંભીર વાત છે.
ના, એ તો ગંભીર બાબત છે, એ તો ખોટું જ કે. હા, ગંભીર વાત છે એ તો.
શું આપને નથી લાગતું કે આપના પોતાની સરકાર હોવા છતાં પણ આપનું નથી માનતી?
ના ના, માને છે. હું કાલે પાછો મળીને કહું છું કે મને મેડિકલ ડૉક્ટર એક આપે એમ.
આશા છે ભીખાભાઈ કે આપની વાત માનવામાં તો આવે, આ સાથે સાથે અહીંયાની સમસ્યાનું નિરાકરણ પણ આવી જાય.
ચોક્કસ ચોક્કસ.
જી, આપ અમારી સાથે જોડાય બદલ આપનો આભાર. અને જે રીતે અહીંયા એક સાથે અનેક સવાલો ઊભા થાય છે, સરકાર બની જાય છે, સરકારના ધારાસભ્યો બની જાય છે, અને ઘણી વખત તો આપણે એવું પણ સાંભળતા હોઈએ છીએ કે અન્ય પક્ષમાંથી કોઈ નેતા એવું કહીને અન્ય પક્ષમાં જાય છે કે ભાઈ અમારા કામ નથી થતા એટલે અમે ભાજપમાં જઈ રહ્યા છે, પરંતુ જો ભાજપના ધારાસભ્યોનું પણ કામ ન થતું હોય તો પછી ઘણા બધા સવાલો. અને પોસ્ટમોર્ટમને લઈને આ પ્રકારની ઘટના પહેલી વારની નથી, આ પહેલા પણ આવી જે ઘટના સામે આવી હતી અને એનો વિડીયો ખૂબ વાયરલ થયો હતો. જયેશભાઈ રાદડિયાનો આ વિડીયો હતો. એ આખી ઘટના શું હતી એ પણ નજર કરીએ.
કરું કરું નહીં કઈ આગળ થા. અરે આવું પડે.
રામ જેવો દાંતો.
હાલ તમને હું આ સરકાર જોઈ ગયો નહીં કા? અંદર જાય કલાક.
પાછા વળકા પડે સાહેબ.
અરે વળકાવું નહીં, તારા
છોકરી ખાઈ.
અંદર પીએમ અંદરના પીએમ ના ફોટા મારી પાસે છે. તમે 5 મિનિટ આવજો ભાઈ. તમે બીજા
કરું કરું નહીં, કઈ આગળ થા. અરે આવું પડે.
તમને હું આ સરકાર જોઈ ગયો રેખા અંદર જાય કલાક.
પાછા વળકા પડે સાહેબ.
અરે વળકાવું નહીં, અંદરના પીએમ ના ફોટા મારી પાસે છે. તમે 5 મિનિટ આવજો ભાઈ. તમે બીજા
ધ્રુવ.